નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું રિચા. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના મધ્ય ગુજરાત વીજ કંપનીના અનકડ વહીવટ અને ખેડૂતોનો ભારે આક્રોશ. પાછલા 2 મહિનાથી ખેતીની વીજ લાઇન બંધ રહેતા માંડવી, ટીંબી, સુલતાનપુરા, રાધનપુર, ખુંદપીઠ, છાજ ગ્રામ્યના વિસ્તારના ખેડૂતોને ખેતી માટે વીજ પુરવઠો ન મળતા મોટી સંખ્યામાં હાલોલ એમજીવીસીએલ કચેરીમાં ઉગ્ર રજૂઆત કરવામાં પહોંચ્યા હતા. હાલોલથી રિપોર્ટર મહેન્દ્ર સોલંકી.
આજ રોજ અમે એમજીવીસીએલ કચેરીએ અમારી એગ્રીકલ્ચર લાઇન 6 મહિનાથી ઉપરથી બંધ છે, એટલા માટે 100 150 જણા અમે આવ્યા છે અહીં રજૂઆત કરવા માટે રાવલ સાહેબને, પણ અમને કોઈ પ્રતિક્રિયા મળતી નથી અને લાઇન 6 મહિનાથી બિલકુલ બંધ છે. અમારી ખેતી બધી બગડે છે. પ્લસ કે લાઇન ચાલુ કરવા માટે અમે ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી. બસ ફોન ઉપર કહે છે તો લાઇન ચાલુ થઈ જશે, પણ લાઇન ચાલુ થતી નથી. એ થાકીને અમે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે, તો અમારો યોગ્ય નિકાલ આવે એવી અમારી રજૂઆત છે. અને બધા ખેડૂતોને બધું પાક બગડે છે, એનું ભુગતાન કોણ આપશે એ બી અમે એમજીવીસીએલને કચેરીએ કહેવા માટે આવ્યા છે.
શું નામ છે આપણું?
હા, રવિન્દ્ર પરમાર.
હાલ અમે વીજ કંપનીમાં આવ્યા છીએ અને મોટાભાગનું અમારે લાઇટ આવતું નથી. એના બાબતે અહીંયા કમ્પ્લેન કરી હતી કે વારન સાહેબ છે, તો એ વારંવાર અરજી આપતા છતાંય અમારું કામ થતું નથી, ચાલુ નથી થતું. અને હાલ માવઠું થયાથી એનો વરસાદમાં થોડો પાક સુધર્યો છે, બાકી અમારે તો ન બધું એ થઈ જાય, નિષ્ફળ જતું હોય. એના કારણે અમે વારંવાર અરજી કરીએ છીએ, છતાંય અમારું કામ થતું નથી.
કેટલા સમયથી તમારે લાઇટ નથી?
ખાસા 6 મહિના જેવું થઈ ગયું મતલબ.
કેટલા લોકો તમે રજૂઆત કરવા આવ્યા છો?
100થી 150 માણસ.